ભાભરમાં પોષણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. તાલુકા પંચાયત ખાતે પોષણ ઉત્સવની ઉજવણી કરાઈ. સગર્ભા બહેનોને પોષણયુક્ત આહાર વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું. મિલેટ્સમાંથી વિવિધ વાનગીઓ બનાવવામાં આવી. સ્પર્ધામાં વિજેતાઓને સન્માનિત કરાયા. કાર્યક્રમમાં ટીડીઓ, મામલતદાર સહિતના લોકો હાજર રહ્યા.
કરવામાં આવ્યો બેન, જે કુપોષણ બાબતે શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
આજે ઘટક ભાભરની અંદર પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, ઘટક લેવલ એકસો ને પોત્રીસ બહેનોએ આજે હાજરી આપી. અમારા મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, અમારા અહીંનો આરોગ્ય સ્ટાફ, અમારા અહીંયા પત્રકાર ભાઈઓ અને તમામ મારી આંગણવાડીની બહેનો, વાલીઓ, નાના નાના ભૂલકાઓ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. બે હજાર ચોવીસ ઉત્સવ પોષણ ઉત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી. એની અંદર વિવિધ વાનગીઓ બહેનો બનાવીને લઈને આવી. એ વાનગીઓનું મૂલ્ય વાલીઓ સુધી સમજાય અને ટીએચઆર, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ અને સરગવાના પાનનો વિવિધ રીતે ઉપયોગ કરી અને વાલીઓ બાળકો સુધી આ પોષણયુક્ત ખોરાક પહોંચાડે એના માટે વાલીઓ સાથે, બહેનો સાથે અને એમના નાના નાના ભૂલકાઓ સાથે આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ખરેખર આજના કાર્યક્રમની અંદર આનંદ થાય છે કે તમામ શાંતિપૂર્વક અમારા કાર્યક્રમની અંદર ભૂલકાઓ સારી સંખ્યામાં ભાગ લીધો છે. બાળગીત, વાર્તાઓ અને એક નાનું બાળક પણ સારી એવી પ્રવૃત્તિ કરી છે. આજે પોષણ ઉત્સવની અંદર મિલેટમાંથી વિવિધ વાનગી અને ટીએચઆર અને પૂર્ણાશક્તિની વાનગી બનાવી છે. એમાંથી એકથી છ નંબર આપ્યા છે અને એકથી ત્રણ નંબર જે વાલીઓ લઈને આવ્યા છે વાનગી, એમને એક, બે ને ત્રણ નંબરમાં અમારે દાતા વર્ષાબેન પૂજારા તરફથી આપવામાં આવી છે. આજનો કાર્યક્રમ શાંતિપૂર્વક અને સુખરૂપ પસાર થયો છે. આભાર સૌ બધા મિત્રો.
પહેલો નંબર ક્યાંનો છે બેન?
પહેલો મેં નામ.